નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે હું પાછળથી ચાલુ કરું છું, એટલે કે અહીંયા પાછળની ચોકડીમાંથી પાછળનો જે ઓલો ગ્રાઉન્ડ પાછળની જગ્યા છે ને ત્યાંથી ચાલુ કરું છું. કેમ કે હવે તમને સૌથી પહેલાં હું બતાવી દઉં, અહીંયાથી સીધું જો ઓલું મંદિર દેખાય છે, મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ. બધાને કમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ. અને હવે હું તમને બતાવું કે શું કામ અહીંયાથી હું ચાલુ કરું છું. જો અહીંયા <laughs> મમ્મી અને મનીષા બે વાસણ ઉટકે છે, કેમ કે અમારે જે ઓલા બેન આવવાના હતા એ આજ બે દિવસ પ્રસંગમાં ગયા છે, તો બે દિવસ હવે બધું હાથે કરવાનું છે.
એક દિવસ
લગ્નમાં નહીં, હા
પ્રસંગમાં કીધું, હા, એટલે હવે આ છેલ્લો દિવસ,
આજ આજ છેલ્લો દિવસ હો. હા, કાલ તો અમે કરી નાખ્યું હતું.
કાલે આવશે. હજી બપોરે એકવાર ઉટકવાનું હશે.
હજી બપોરે,
હા, એટલે બપોરે કર્યું
એટલે બધું હાથે છે, કચરા પોતા વાસણ.
બધું.
બધું હાથે હાથે.
<laughs> એટલે મનીષાને મજા આવે કા
હા, તો કરવું. હમ મજા આવે ને.
<laughs>
ઠંડીમાં હાથે હાલતા નથી
ઠંડીમાં
ઠંડી,
તારે, હાથ હાલતા નથી
આજ નથી હાલતા, ઠંડી લાગે છે બહુ જ તે. ઈ બેન કેમ ઉટકતા હશે?
બિચારા.
હા, પણ શું કરે હવે,
બિચારા શું કરે?
આજે
મજબૂરી છે.
એવું છે બધું. તો હાથે હવે સાફ સફાઈ કરવાનો વારો આવી ગયો છે આજે.
જો પતંગ ચગેનો અવાજ આવે.
એટલે બે પતંગ, આ જો પતંગ ચગવા માંડી છે, એટલે આ મહિના તો કેટલા દોઢ મહિનાથી ચગે છે.
અમારે અહીંયા ઉત્તરાયણ છે ને બહુ વહેલા આવી ગઈ છે.
આજ તો મહિનાનો જ વાર, મહિનાની જ વાર છે ખાલી.
હવે તો વહેલા ક્યાં મહિનો
એમ નહીં, એટલે મીન્સ કે અહીંયા અહીંયા વધારે ઉગે છે.
ઘણા ટાઈમથી
આપણે ત્યાં આંગીમાં રહેતા હતા ને તો ત્યાં કોઈ ઉગાવતું અરે ઉડાડે એ હાથોડો પાડ હલાવ્યો એમાં,
ઉગે ઉગે ભલે ઉગતું બીજું હું. હા, એને આજે રવિ પાક ને એ બધું કાયલું ને એમાં ઉગે ઉગે થઈ ગયું.
એટલે ઉગે ઉગે થઈ જાય છે.
આજે ભણાવવામાં છોકરાઓને ટ્યુશનમાં રવિ પાક ને બીજું શું હતું, ખરીફ, હા ખરીફ, એટલે તે પતંગ ઉગવા માંડ્યા.
ખરીફ પાક ને એવું બધું હતું ને, એટલે ઉગે પાક ઉગા ઉત્પાદન ઉત્પાદન હતું ને બધું, એટલે
અહીંયા વધારે વહેલા જ ઉગે ઉડે છે, અને ત્યાં છે ને વહેલા નહોતા ઉડતા. ત્યાં તો બે દી પહેલા હોય તોય નહોતા ઉડતા.
ઉડતા જ નહોતા. એટલે ઉત્તરાયણમાં નહોતા ઉડતા.
ઉતરાણમાં માંડ માંડ ખાલી બે ત્રણ પતંગ માંડ ઉડતું હોય ખાલી, બસ બીજું કાંઈ નહીં.
ત્રણ ચાર ત્રણ ચાર હોય.
ખાલી બધા હવામાં જ તે બધા હોય એમ, આમ શોખ જેવું ખાલી એમ મસ્તું આમ
અહીંયા તો બધા પતંગ લૂંટવા આવે છે.
હવામાં બધા ઉડે.
ચશ્મા બસમા પહેરીને ખાલી એવું. અને અહીંયા સાચું ઉત્તરાયણ જેવું લાગે એવું છે.
બધા કેટલા છોકરાઓ લૂંટવા આવતા હોય પતંગ. એક દિવસ તો મેં બહાર બેઠાડ્યા ને તો બધા લૂંટતા હતા પતંગ.
હા, એ જ મજા આવે એમ તો. મજા આમ લૂંટવાનું, હે લૂંટવાનું
મને મન થઈ ગયું હતું લૂંટવા.
એને તે એને બહુ લૂંટવાનું એટલે જ કહેતી હતી તે દી મારે લૂંટવાસ.
મન થઈ ગયું હતું. જો આમ જતા
મને મન થઈ ગયું હતું લૂંટવાનું,
લૂંટવાનું મન થઈ ગયું હતું,
પણ હવે ભણાવતા ભણાવતા ઊભું તો ન થવાય.
તારે દોડવું.
હવે આ ઢગલો પતંગ પડ્યા.
ના ના, હવે મનીષાને ઓલું મનીષાને ઓલું ખરડું અપાવીને આમ દોડવા માંડવું એમ કરવું છે.
પણ ઈ પતંગ ચગાવવાની મજા આવે લૂંટેલા હોય ને.
દોડે હે ત્યારે હે મારે આવી ગયું આવી ગયું આવી ગયું, હે મારા હાથમાં છે, હે મારા હાથમાં છે, એમ કરવું.
અમે એવું જ કરતા હતા, ઉડાડ તો લૂંટતા જ હતા.
હા, ચાલો તો વાસણ ઉટકાઈ ગયા છે હવે. અને બાકી છેલ્લી વાર હજી તમને એકવાર કહી દઉં, પાછળ મહાદેવનું મંદિર, એટલે બધા કમેન્ટમાં લખજો હર હર મહાદેવ. ચલો મળીએ નવા વિડીયોમાં.